મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ ખેડૂતો માટે સરસ મજાની યોજના, એટલે કે માલવાહક વાહન ખરીદવા માટે રૂપિયા 75,000ની સબસિડી છે મળવાપાત્ર થશે. ફોર્મ ભરવાનું શરૂ છે. વિગતવાર યોજનાની માહિતી મેળવી ખાસ આ વિડીયો તમારા ખેડૂત મિત્રો સુધી શેર કરો. વાત કરીએ ખેડૂતો માટે સરસ મજાની યોજના, એટલે કે Kishan Parivahan યોજના. આ યોજના છે મિત્રો, હાલ ikhedut portal પર ખેતીવાડી યોજનાની અંદર આ યોજના શરૂ છે. મિત્રો, જો તમારે માલવાહક વાહન ખરીદવું હોય ખેતીના કામ માટે તો વિશેષ સરકાર છે સબસિડી આપે છે. વાત કરીએ સામાન્ય ખેડૂત હોય કે અન્ય ખેડૂત માટે છે મિત્રો, કુલ ખર્ચના 25% અથવા તો મહત્તમ રૂપિયા 50,000ની સહાય છે મળવાપાત્ર થશે. જે બેમાંથી ઓછું હશે એ મળશે મિત્રો. હવે નાના ખેડૂત, શ્રીમંત ખેડૂત, મહિલા ખેડૂત, અનુસૂચિત જાતિ કે અનુસૂચિત જનજાતિના ખેડૂત માટે છે મિત્રો, કુલ ખર્ચના 35% મહત્તમ રૂપિયા 75,000ની સહાય છે મળવાપાત્ર થશે. જે બેમાંથી ઓછું હશે મળશે મિત્રો. હવે વાત કરીએ ફોર્મ છે કઈ જગ્યાએ ભરવાનું છે મિત્રો. ફોર્મ છે ikhedut portal પર ભરવાનું છે. ikhedut portal પર છે 15/5/2025 છે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે મિત્રો. વાત કરીએ ખાસ કરીને વધારે માહિતી માટે છે ikhedut portalનો સંપર્ક કરવાનો રહેશે. અને આની જે ખરીદી છે મિત્રો, એના અધિકૃત વિક્રેતા હોય એના પાસેથી ખરીદી કરવાની થશે મિત્રો. હવે તમારે જ્યારે પૂર્વ મંજૂરી મળ્યા બાદ છે તમારે ખરીદી કરવાની થશે મિત્રો. આજે ફોર્મ ભરવાનો છે વિશેષ છેલ્લો દિવસ છે મિત્રો. તો ખાસ આ વિડીયો તમારા ખેડૂત મિત્રો સુધી શેર કરશો.